પ્રહલાદજીએ કહ્યું છે હરી ફરીને એક જ વાત કે જો બધું છે પણ ભક્તિ નથી તો કશું નથી. અગત્યનું જો કંઈ હોય જીવનમાં તો એ ભક્તિ છે. ભક્તિ છે તો જીવન છે, ભક્તિ છે તો આપણું પ્રાધાન્ય છે, ભક્તિ નથી તો કાંઈ નથી. ગમે તેટલો દેખાડો કરીએ પણ જો વાસ્તવિકતામાં ભક્તિ નહીં હોય તો આપણે શૂન્ય છીએ. ગમે તેટલો પૈસો કેમ ન હોય, ગમે તેટલી સગવડ, ઓળખાણ, બધું જ કેમ ન હોય, પણ મહત્તા કેવલ એક જ વસ્તુની છે અને એ છે ભક્તિ. ભગવાન પ્રસન્ન થયા છે પ્રહલાદજીની સ્તુતિથી અને પ્રહલાદજીને કહે છે, પ્રહલાદવત સભદ્રંતે પ્રીતોહમ તે સુરોત્તમ
વરમ વૃણીષ્વાભિમત્તમ કામપુરોસ્મ્યહં નૃણામ.
કામપુરોસ્મહમ નૃણામ. આપણે હોઈએ તો આપણે તો કેટલું બધું માગી લીધું હોય, પણ ભગવાન પ્રહલાદજીને કહે છે, બેટા હું તારા ઉપર બહુ પ્રસન્ન છું, કહેને તને શું જોઈએ, હું તને શું આપું, હું તારા માટે શું કરું? અહીંયા આગળ પ્રહલાદજી કહે છે કે જો ભગવાને આવું કહ્યું અને આપણે ફસલી ગયા, ફીસલી ગયા અને જો કંઈક માગી લીધું તો ગયા કામથી. માગવા જેવું જો ભગવાનની પાસે કંઈ હોય તો એ કેવલ એક જ છે, ભક્તિ, બીજું કાંઈ નહીં. હા પાડે છે જો પ્રહલાદજી ભગવાનને તોય તકલીફ છે, ના પાડે છે તોય તકલીફ છે. હા પાડે તો ભક્તિ લજાય, ના પાડે તો ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન થાય. કરવું શું? માટે પ્રહલાદજી માગે તો છે, પણ કેવું માગે છે બધા જોઈ અને દંગ રહી જાય છે. હમણાં કંઈક માગશે, હમણાં કંઈક માગશે, હમણાં કંઈક માગશે. દેવતાઓને તો એમ જ હતું, કારણ કે એમને તો બધું માગવાનું જ હોય. પ્રહલાદજીએ ભગવાનને બહુ સરસ વાત કહી, યદિ રાશિ શમે કામાન વરાંસ્ત્વં વરદર્ષભ
કામાનાં હૃદય સંરોહમ ભવતસ્તુ વૃણે વરમ.
કામાનામ હૃદય સંરોહમ. મારા હૃદયમાં આપની પાસે કદી પણ કશું પણ માગવાની ઈચ્છા ન થાય.
સાંભળી અને બધા જ દંગ રહી ગયા. જેટલા પણ પાર્ષદો વગેરે બધા જ હતા, ગંધર્વો, કિન્નરો, ચારણો, વૈતાલિક, કિંપુરુષ, બ્રહ્મા, રુદ્ર, ઇન્દ્ર, વરુણ આદિ આદિ બધા જ, બધાનું મોઢું પડી ગયું. અરે રે, માગી માગીને આ શું માગ્યું? ભગવાનના નેત્રમાંથી અશ્રુ વહેવા લાગ્યા. બેટા પ્રહલાદ, ત્યાં શું કર્યું? હું અહીંયા તને ઉદાર દિલથી પીરસવા બેઠો ને તું ખાવામાં કંજૂસી કરે છે. મોટે ભાગે કેવું હોય, જે જમવાવાળા હોય ને પહેલાં પંગત બેસતી હતી, હવે તો ખબર નહીં, હવે તો બુફે થઈ ગયું. આ ભગવાન રામ જ્યારથી લંકા ઉપર ચઢાઈ કરીને આવ્યા અને પછી એમણે જ્યારે બધાનું અભિવાદન કરવા ફિસ્ટ આપીને, પાર્ટી આપીને, ત્યારથી બધું બદલાઈ ગયું. સીતાજી કે આ શું? એક આ ડાળીએ, એક આ ડાળીએ, એક આમ, એક આમ, બધા પોતે નીચે બેઠા છે રઘુનાથજીની સાથે અને બધા આમ ચારે બાજુ. નાથ આ શું? બોલે આ બધા હતા તઈ તો તમે પાછા આવ્યા, આશીર્વાદ આપો એમને. એમ આશીર્વાદ આપ્યા, ભવો ભવ આમને આમ પાજો. એ આ બધા બુફેવાળા. તો પંગતમાં છે ને પેલો બહુ મજા આવે, આમ પેલા છેડેથી કમંડલ લઈ નીકળે, શાક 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 જતો રહે, પણ વચમાં કોઈને પીરસે કે નહીં ખબર નહીં, ખાલી બૂમ પાડીને જતો રહે. ખાવાવાળા બહુ ઉદાર દિલના હોય અને પીરસવાવાળા હાથમાં આવડી મોટી થાળી હોય ને એમાં પૂરી લઈને બેઠા હોય અને ખાલી પૂછ્યા કરે, મૂકું? તમે તો બધા પટેલો છો એટલે તમારે ત્યાં આવું ન હોય, પણ કોક દી વાણિયાને ત્યાં ગયા હતા, વૈષ્ણવ નહીં, હા, વૈષ્ણવમાં તો બધી જાતિ આવી ગઈ, વાણિયા આવડી મોટી થાળીમાં આવડી મોટી પૂરી મૂકી, ઈતું ઈતું શાક મૂક્યું, ઈતું ઈતું કચુંબર, ઈતું ઈતું અથાણું મૂક્યું, ઈતું સંભાર મૂક્યો, ઈતું કંઈક ગળપણ મૂક્યું, થાળી ભરાઈ ગઈ અને બીજી થાળીમાં પૂરી લઈને ઊભા હતા ને પૂછે, પૂરી મૂકો મૂકો મૂકો. એટલે જમનારો કે ના ચાલશે.
ભગવાન કે હું પીરસવા ઉદાર દિલથી બેઠો છું અને તું ખાવામાં કંજૂસી કરે છે. અહીંયા આગળ પછી ભગવાન અને પ્રહલાદજીની વચ્ચે ઘણા બધા સુંદર સંવાદ થયા છે. બહુ બધું આપણને યાદ કદાચ ના રહેતું હોય અને જો આટલું પણ યાદ રહી જાય ને તો પણ ઘણું છે. જે અહીંયા બંનેની વચ્ચે સંવાદ થયો છે એમાં એક વાત આપણે માટે કામની છે. ભોગે ન પુણ્યમ કુશલે ન પાપમ. ભોગ કરવાથી પુણ્યનો નાશ થાય છે અને કુશળતાથી પાપનો નાશ થાય છે. એટલા જ માટે કીધું, ભક્તે હંમેશા સાવધ રહેવું પડે, સતર્ક રહેવું પડે, એમાં જરા પણ પ્રમાદ ચાલે નહીં, જરા પણ છૂટછાટ ના ચાલે.